રાજસ્થાનમાં ઉપરવાસમાં વરસાદ પડી રહ્યો છે, જેને કારણે દાંતીવાડા ડેમમાં 16,800 ક્યુસેક પાણીની આવક થઈ હતી, જ્યારે હાલમાં દાંતીવાડામાં 3590 ક્યુસેક પાણીની આવક ચાલુ છે, જેને કારણે તંત્ર દ્વારા બનાસ નદીમાં ન ઉતરવા માટે તેમજ દાંતીવાડા ડેમ ઉપર પ્રવાસીઓના આવવા પર પ્રતિબંધ લગાવી દેવામાં આવ્યો છે. દાંતીવાડા ડેમમાં સારી એવી પાણીની આવક થતાં આગામી દિવસોમાં ડીસા અને પાટણ સહિતના વિસ્તારોમાં સિંચાઈ માટે પાણી મળી રહેશે તેવી આશાઓ ખેડૂતો રાખી રહ્યા છે. દાંતીવાડા ડેમની હાલમાં 580 ફૂટ જેટલી સપાટી પહોંચી ગઈ છે, જો કે ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે. ત્યારે જો આ જ પ્રકારે પાણીની આવક ચાલુ રહેશે તો આગામી દિવસોમાં દાંતીવાડા ડેમના દરવાજા ખોલવા પડે તેવી પરિસ્થિતિ થઈ શકે છે. હાલમાં દાંતીવાડા ડેમમાં સારી એવી પાણીની આવક નોંધાતા ખેડૂતોમાં ખુશાલી જોવા મળી રહી છે.
પરમ દિવસે ઉપરવાસમાં રાત્રે સારો એવો વરસાદ પડ્યો છે. એની આવક આપણને કાલ સાંજથી મળવાની ચાલુ થઈ છે. એમાં કાલ સાંજે આપણું લેવલ 10,000 ક્યુસેકથી વધીને લગભગ 16,900 ક્યુસેક જેવી આપણે રાત્રે આવક થઈ હતી. એના પછી સવારમાં એ આવક ઘટી છે. અત્યારે 3590 ક્યુસેકની હાલમાં આવક છે. જો ઉપરવાસમાં વધારે એવો વરસાદ પડશે તો આવક કદાચ વધશે, નહીતર પછી હવે આવક ધીમે ધીમે ઘટશે. હાલનું સપાટી લેવલ આપણું 579.80 ફીટ છે અને અત્યારે સ્ટોરેજ આપણું 41.30% છે.
આપનું નામ?
મારું નામ પ્રિયંકેશ આઢા, વર્ક આસિસ્ટન્ટ, દાંતીવાડા ડેમ પેટા વિભાગ 1.